કમ્પ્લીટ બુંગણ આખે આખું જોઈ ને, બાકી આખે આખું.
લે લે મારી મારી મારી.
સચ્ચી બાપા, કેમ આમ થાય છે? હે, આ ભે આખે આખી નીકળશે આ બાજુ. એને ભે બાકી ઠીક છે હો. ટાઈટ બહુ હે ને અહીંયા તો સાયે નહીં થાય.
એ તાર બાપો કે વાહ, એ કે થતા હવે એ કે તમે સાણા હંધાઈ બગડી જાય અહીંયા. હા હા, ત્યાં.
આમ તો અહીં પછી આગળ ક્યાં જોતા હોય, હુકાય રાખે કા.
એ મારી સાખડલીના સડનાર છેલિયા રે કુંવર ખમા ખમા.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો તમે મજામાં, અમે મજામાં. શરૂઆત કરી દોસ્તો આજના બ્લોગથી. તો હાલો આપણે થોડુંક વાત છે એ ભેંસ દોવાનું થાય તાણે તો તઈ આપણે શું છે દુહાછંદ ને આ બધું એવું ગાવાનું છે થોડું ઘણું, અને વાર્તા એકાદી બે સાંભળશું એવું બધું છે ને, પછી પીવું ચા પાણી વાળીએ. અને ટાણે છે ઠંડીનો માહોલ ફૂલે ફૂલ, તો ધીરે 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 ધીમો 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 છે એ બધું જોઈએ. સૂર્યનારાયણનો છે એ તડકો છે, પણ આમ બહુ કંઈ ખાસ અસર કરે એવો છે નહીં, કારણ કે ઠંડી એટલી છે, ફૂલે ફૂલ ઠંડી. તો અત્યારે બે દિવસ ત્યાં ઠંડી બહુ પડે છે ને પાછા આંખમાં પડે છે જીવડા. ઘડી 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 આમ ગાડી આગતા જાય એટલે ડાયરેક્ટ છે જીવડા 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 પડી જાય. એવું બધું કામ છે. ઓની હાલો હાલ છે ખળ વાઢવાનું, તો ત્યાં ઓની આટો મારી લઈ અને આ બાજુ છે આટો મારી લઈને ચા પાણી પી લઈ, પછી તાર ભેંસ દોવાનું ટાણું થઈ જાય અને પછી આપણું છે વાર્તાને રૂટિન મુજબ છે બધું ઉતારશું. કારણ કે આની કરાવડું આ ખડ છે ને એ થઈ ગયું મોટું, જોવા થોડુંક પાકતું જાય પછી વાટશું, લે તા લગન એને એમણે રાખશું. આ બધું ઘઉં બહુ બધું હવે હાઈ ક્લાસ બહુ થઈ ગયું છે, રે સારી છે. ઓની કાલો આટો મારી હવે. તો હાલો ભાઈ, થઈ ગયું છે આપણે ભેં દોવાનું ટાણું કમ્પ્લેટ. સાડા પાંચ જેવું ટાઈમ થયો છે. શું કે છે આપણે ટાઈટ બાઈટ કેવી છે?
ટાઈટ બાઈટ બહુ નથી વાંધો, બહુ સારું હવામાન છે, આનંદ મંગલ.
હા,
ચોમાસું ધીરે ધીરે શિયાળો હાલ્યો જાય છે,
<laughs> સોમાહાનો સોમાહું ની શિયાળો ગયો.
શિયાળો ધીરે ધીરે હાલ્યો જાય છે, ચમક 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 કરતો, રૂમઝુમ રૂમઝુમ કરતો.
હા હા,
વાત તો એવી છે ભાઈ આજની
બોલો બોલો.
કે ડેટી ક્યારા ગામમાં સગાળશા રહેતા, એના બાપુજી ત્યાં વસવાટ કરતા.
હા, ક્યાં ગામ?
ડેટી ક્યારી ગઈરમાં ડેટી ક્યારી ગામ છે, ત્યાં હજી સુલા છે
હા હા. હમ હમ
અને ત્યાં એ ચૂલા માથે હજી માણસ રાંધે. વિજ્ઞાની લોકો જોયું, પણ વિજ્ઞાની લોકોને કોઈને પત્તો લાગ્યો નથી કે આ શું છે.
હા,
એવા બે સુલા છે, દુકાનને જમાડ્યો હતો, એનો કાર પડ્યો.
સુલાન.
એવા સુલા છે, મારી કોઈ ગેસ કેમ આવે એવી રીતના સુલા છે.
હમ
હાલની તકમાં મેરમાં છે. એ દુકાળ જમાડ્યો હતો.
હા,
દુકાળ કે માગો માગો, દુકાળ કે એ કે માગો એટલું, મારી ઘર ઉના ને જૂના ત્યાં ત્યાં કોઈ દી દુકાળ ન પડી જાય એવું માગ્યું નહીં.
હમ હમ હમ.
ઉના એટલે ઉના અને જુનાગઢ, જૂના એટલે જુનાગઢ, તે વસારે કોરો કાર ન પડી.
હા. હમ હમ.
એટલે ભલા માટે એ શેઠે એવું માગ્યું. અને હમણાં હમણાં ચાલીક વર્ષ ત્યાં દુકાળ આપણે પડ્યો હતો, આપણે બાટા સોટો થયા હતા, પણ આમ તરિયાદર વટો એટલે એમાં ઢેફાઈ નહોતા પડતા, અમારી નજરની જોયેલ વાત.
નહીં. હમ હમ.
એટલે આવા આવા મહાપુરુષોના ભગવાને બંધાણેલી પારવું પડે ને.
હા, એ હાસું.
પણ ત્યાંથી બિલખા રહેવા આવ્યા
સગાળશા.
સગા બિલખા આવ્યા અને ત્યાં જમાવટ ઠીકાઠીક હેઠ મોટા. એટલે માણસોએ કીધું કે તમે ખેપ એક ખેપ દરિયાની મારી આવો તો હજી તમને રૂપિયો મળે, ખૂબ કમાવો.
હા હા.
ગાડા ગડીડા બંદરે ઉપડ્યા.
હમ.
શેઠાણીએ સગાવતીએ એક માણસ હોશિયાર એનો નોકર હતો, વાણોતર કહેવાય, એને કીધું કે આપણા હિમાલયની માલિકો સજીવ વસ્તુ હમી જડે ને તમે લઈ લેજો, સજીવ એટલે જીવતી.
હમ.
કે ભલે. ગાડા ગાડી હાલે જાતે હિંકોકડો નાગનું બસું હમું જડ્યું.
હમ.
એ કે આ નાગનું બસું હમું જડ્યું, શેઠાણીએ લેવાનું કીધું, આપણે કેમ કરશું? કે આપણે શેઠાણીએ વસન પાડવું પડે. એ એક આમ ડબરો આડો રાખ્યો, સડી ગયો ને એ ડબરો બંધ કરી દીધો.
હમ.
એ વાણમાં ગયા ને એ ખૂબ કાયમાન હરફ મીંડો મોટો થવા મોટો થવા એમ કરીને ડબરો ભરાઈ ગયો, ડબરો દેવાય નહીં એવો મોટો થઈ ગયો.
હા.
પણ હરફ કોઈને કરડે નહીં, ચમત્કારી હરફ આ તો ચમત્કારી હરફ. એમ કરતાં કરતાં એ પાછા વાણ આવ્યા અને હટો ત્યાં ઉતાર્યો અને હળી કાઢી અને સગા ફૂંડ મારી અને હરફ બોલ્યો કે તારો લબાસો ઘીરે નાખ છે, નકર મને ઘીરે આવતા આવડે છે, નકર હવારમાં હાજર થઈ જાય.
હમ. હમ.
અને ગામમાં હાકાર છૂટી ગયો કે શેઠ આવ્યા, એટલું કમાણા આમને તેને હરપે કરવાનું કીધું, હવે હું થાય, આપણા શેઠ મરી જાય, હરપ કરશે. આખા ગામને ઉપાધિ થઈ પડી. હવે શેઠાણી કે તમે શાંતિ રાખો, હરપ આપણને ન કરડે, હરપ બોલે નહીં, દેવતા ગમે એ હોય, પણ બાપ કાર ભાઈરા કરે હક થાય કોઈને. એટલે મોખ ચોખ્ખું કહી દીધું તું કે જ્યાં જવું ત્યાં જાયજો, મને ઘીરે આવતા આવડે છે, નકર અહીંયા હાજર થઈ જાય.
હમ.
એ ગામ આખું જોવા તમાશા તેડું ન હોય ભાઈ, આખું ગામ ગયું હડબડીને શેઠને હરબ કરડે, શેઠને હરબ કરડે. જઈને સગાવતી ભેગા, સગાવતી પરબારામાં હાથમાં કાંડું દીધું કે લ્યો મહારાજ, તમે કરડ્યું પહેલાં મને અને પછી મારા સ્વામીને કરડો.
હમ. હમ.
એટલે હરબ બોલ્યો કે આ લોસા ભેગા તમે કરો છો અને તમે કોણ છો એ તમને ખબર છે?
હમ.
તમે ઓલા જલમમાં સોનાનું દાન દીધું હતું, હવામાન હોનું દાયરી દાનમાં દેતા બ્રાહ્મણોને, અને સ્વર્ગમાં અર્જુનના બાણે તમને પતાવ્યા મહાભારતના યુદ્ધમાં.
હમ.
અને તમે આ ડુંગર સડાયા છે, સોનાના સડ્યા, ખાવા માગ્યું તો ખાવા તમને કંઈ મળ્યું નહીં.
ક્યાં કણે ક્યાં દાદડે હઈ એનો માસી છોકરો કયો ઓલો?
ભગવાન પાસે એની પ્રાર્થના કરી જીવે કે એક ફેરી મનુષ્ય અવતાર દે તો હું અન્ના વેળા બંધું.
છે.
હા
હમ.
તું અન્ના વેળા બંધીશ તો સગા છે ને કે પાપના આ ધન ભેગું કરજો.
હા, એનો છોકરો કોણ? ક્યાં જામ જાય?
કે આજ મને છોડી ગયો અટાણે તો હું આ નિમ લઉં છું કે હું સાધુ સંતોને જમાડી અને તીકડે જમે.
આપણા ભાઈનું ક્યાંક કરી નાખવાનું,
ઠીક.
આપણા કરશનભાઈનું ક્યાંક કરી નાખવાનું કામ કામ ત્યાં.
એમાં સમા આવતા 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 બગી પાકી ભગવાન કે હાલો કસોટી કરવા જાય, અને કસોટીએ સડાયા.
શું બધા મજામાં ને?
પણ કસોટી ઘણા સંતો ભક્તોને કર્યું, પણ સગાર સાથે આડો આ
લગ્નમાં છે ને બધા હમણાં ફોનમાં બેલેન્સ નતો, આજ નાખ્યું મોટા ભાઈ.
દીકરો ખાંડવો, આંજણ આંજવું, હાલડું બોલવું
હવે હું કાલ ફોન કરવા એ રોજ ને આવતું ને જાતું ને હા બંધ થઈ ગયું.
હમ.
એ બાઈ કોઈથી બને? પણ એ એની પાયરું અને દીકરાને ખાંડણીએ ખાંડ્યો અને એવું હાલડું બોલ્યા કે સરસ્વતીને કીધું કે એ સરસ્વતી, જો મારામાં કંઈ સત હોય, મેં કોઈને આશરા ધર્મ આપ્યો હોય
નાનો છે નતો, આમ બેલેન્સ થઈ ગયું બધું. તો આજ બધું બેલેન્સ થઈ ગયું. મોટા પણ મોટા પણ બપોરમાં નાખ્યું.
હમ.
તો મારે જીભે વસો, મારે હાલડું કેમ બોલવું?
ગામમાં ગામમાં જામ જાય ને ત્યાં
અને સરસ્વતી જીભે આવ્યા અને
હમ.
એને બાપુ આવ્યો, એને એને બાપુ આવ્યો
હાલડું બોલ્યા, એ મારી સાખડલીના સડનાર છેલિયા રે કુંવર ખમા ખમા તને,
કે હા પછી જલસો છે ને હો હા કઈ કઈ
હા.
એ મારે કણ ખૂટા કોઠાર છેલિયા રે કુંવર ખમા ખમા તને. અમે જાણ્યું છેલૈયાને પરણાવશું અને જોડશું જાડેરી જાન, પણ ઓ સીતા મરણ આવ્યા, આ તો અધરથી ઉતરા વિમાન. છેલૈયા રે કુંવર ખમા ખમા તને, એ તારા નિશાળિયા જોવે તારી વાટ, છેલૈયા રે કુંવર ખમા ખમા. ઘરને મું ઘરને મું તો ભલે ને મું, પણ તું કાને મો ઘરના મો, પણ જેના ઘરમાંથી કંધોતર ઉઠી ગયા એનું જીવન ખારું છે.
હમ.
છેલૈયા રે કુંવર ખમા ખમા તને, એ મારે કણ ખૂટા કોઠાર, છેલૈયા રે કુંવર ખમા ખમા. મેલામાં મેલો ડુંગરો અને એથી મેલો લોક, એથી મેલા અમે દંપતી આ તો અમે મુવે પાયમાની મોક્ષ સેલિયા રે કુંવર ખમા ખમા તન.
નુગરો નુગરો
ભાઈ ભાઈ
એ તારે હલડે પડી કટાર લઈને મારી પેટમાં ભગવાન હાથ પકડી દીધો. મારા પેટમાં સાત મહિનાનો ગર્ભ છે, એટલે તમને દેખાડું, તમને સંતોષ ન હોય તો.
હમ
ભગવાનની પણ રાડ ફાટી ગઈ,
અને લઈ ગયા, ભગવાન પાછો દઈ દીધો, સજીવન કરી દીધો કા?
સજીવન કરી દીધો.
હા, એવો તો જૂનો ઇતિહાસ છે બિલખાનો જુનાગઢ. હાલો રેડી, કામકાજ પૂરું, ભેં દેવાનું, વાર્તા પૂરી.
એટલે હાલ બધા હાલ પાછા.
નીણમાં છે આજે જવાયર. તો આ જવાયરના રાડા છે ને સુકાઈ ગયેલ છે, કડક કડક જુવાયર છે, કડક અગાઉની વાવેલી કડક રાડાવાળી. એમાં જો દાણા દાણા કેવા આવ્યા, પણ આ બહુ પાકેલ ન હોય, જે કાસા હોય, કાસી વેઠી હોય, નકર તો પાકે પણ વાર લાગે. અચ્છા જવાયર તો ઘડીક પહેલાં ઓની કર રખડતું હતું કૂતરું, આની કર આવ્યું હતું, પણ આપણે પછી એટલે બધું કામ કંઈક કરતા હતા ને એટલે કંઈક ટાઈમ નથી મળ્યો. ઘડીક પહેલાં આવ્યું હતું આ બાજુ, એનું એ ઓલું કૂતરું છે ને કાલનું નીબુડી ટીબુડી એવું કંઈક નામ હતું, સારું કંઈક નામ, નીબુડી ટીબુડી એવું કંઈક કહેતો હતો. તો એ કૂતરું એ આવ્યું હતું થોડીક વાર પહેલાં, આગળ પાછું આવી છે તો આટો મારશે અહીંયા એ કૂતરું. કા બાપા એ નામ હું હતું કાલનું કહેતો હતો એ નીબુડી ટીબુડી કેવું બીટુડી.
બીજું બીજુડી બીજુડી
હા જો એ મને કાલનું ભૂલાઈ ગયું યાર નામ, બીટુડી ફીટુડી એવું કંઈક નામ છે સારું થેનું, બીટુડી.
બીટુડી બીટુડી
કા કૂતરી હે ને? કા કૂતરો હે કૂતરી હે?
કૂતરો છે, કૂતરો
ઠેક. હા તો એ બીટુડી હાલતા હોય ઓલા લેવા હે તે આટા મારી રાખે બીટુડી નામની કૂતરી ઘડી ઘડી.
કૂતરો કહેવાય, કૂતરો
હા કૂતરો કા બીટુડી. પછી બીટુડી નામ કેમ રાખ્યું તો એવું?
આમ આવ્યું છે એનું
<laughs> તો પછી એવું નામ રાખ્યું બીટુડી કૂતરાનું, બીટુ.
બીટું બીટું.
તો યાર તક દેખાડો ને, ઘડીક પહેલા થતો આટો મારતો હતો, વયો પાસે ક્યાંક વયો ગયો લાગે છે બીટુડી નામ. ટાઈટ પડી છે વિશે બહુ ને આજે કોટ પહેરી લેવી છે, કોટ લાવ્યા હી ને તો આમાં હે ને ટાઈટ આજે બહુ છે કા બાબા? તો આપણે શું એક ટાઈટ કોટ પહેરી લેવી ને તો થોડીક ટાઈટ ઓછી લાગવી. ચા એમાં મારા બાપા એમ કે ચા કરો એમ કે
હે
સાણા થાપો છો કાયમ કાયમ થાપવાનું થાય છે.
હવે ખાવાનું હોય કઈ
ઠેક. આ શીખું કેમ આવા થઈ ગયા?
ચીકુ નીકળ્યા
હા
પંખી પાડ્યા
ખોતરી નાખાવ પણ પંખી એ શીકુડાનું. કો ખારા છે બધા ખારા,
બધા હારા ન હોય.
કો ખારા છે એવી કહું. આપણું ગરેડી વાળું હાથી હો, ધીરે ધીરે એક સાપલિયામાં હાર્યું રાખે કમા.
એ ભે ભે ખાય
હે હું કયો?
ભે ખાય.
હા અહીંયા તો સાંયે નહીં થાય.
એ તાર બાપો કે વાં એ કે થતા હવે એ કે તમે સાણા હંધાઈ બગડી જાય અહીંયા.
<laughs>
હા હા ત્યાં
આમ તો અહીંયા પછી આગળ ક્યાં જોતા હોય, હુકાય રાખે કા. હા સીકુડીનો ઓથ આવી છે ને તો સાણા અહીંયા હુકાવા એમ વાર લાગવી એટલે હે ને થપાઈ જાય, બીજું શું હોય ધીરે ધીરે.
આની કોરમાં હે ને આ બધું આની કોર આમાં ક્યાંક ભેગા થાપી દેવાય એટલામાં.
પણ એ છે ને આ ધૂળ તાર બાપાને આને કોઈ નાખવી હવે એ કે હા, તે તાર પપ્પા ક્યાં નાખીએ હું જાણ કઈ
એ તો ધોરિયામાં નાખવાનું થાય હમણાં. હા એટલે જ ને. પછી આ કપાસ હમણાં નીકળી જાય. કેદી ભરવા આવવાના છે? કાલે આવવાના પ્રમદી
સમજે આવડાનું એ બધું.
છે. હાલો ભાઈ, ટાઈટ સવી બેવ અને હવે કોટ પહેર લેવી છે, કારણ કે અહીંયા ટાઈટ એવી હોય છે ગજબ. એટલે આ હે ને કોટ બોટ પહેર લઈએ, નકર ટાઈટ ને ઠરી જાય એવું છે, કારણ કે હિમાલય જેવી ટાઈટ અહીંયા પડી છે. ગિરનાર ઉપર છે તાપમાન વહી જાય છે ભાઈ માઇનસ ડિગ્રીમાં, અહીંયા પછી બરફ પડે એવું થઈ જાય છે. તો ટાઈટ પડે છે ફૂલ અત્યારે અને મજા આવે એવું છે વાતાવરણ, જો કે જોરદાર, કંઈ ઘટે નહીં એવું. <laughs> તો આ ઢોર ઢાખરને ટાઈટ ન લાગે ને બાંધી દીધું હો કમ્પ્લીટ બુંગણ આખે આખું હોય ને, બાકી આખે આખું.
લે લે મારી મારી મારી
સચ્ચી બાપા કેમ આમ થાય છે? હે આ ભે આખે આખી નીકળશે આ બાજુ. એને ભે બાકી ઠીક છે હો. ટાઈટ બહુ હે ને, પાણી તરહી લઈ છે. અહીંથી આગળ નીકળે તો તોડ નાખે તમારું. તો બાપો એમાં પીહે પોહે પાઈ લ્યો, પાઈ લ્યો ભેં પાઈ લ્યો, એ જ પીહે. પી લે પી લે. ઓહો હો, કેટલા દિવસ પછી જો તમને કાચબો દેખાઈ ગયો છે પાણીમાં હો. તરત અવાજ આવે ને તરત નીચે વયો જાય. આ ભેં આવે પાછી, પાછી ઓની ગઈ તો બીજી આવી, બે આવી ગયો આવી જોજે. એમાં પ્લેન આવ્યું, પ્લેનનો અવાજ આવ્યો. ભાઈ ભાઈ જવા જ નાખો, તમારે તોડ નાખશે ઈ.
એવું જ કરશે.
એકને બાંધજો, આ પાછા ઢોર તોડાઈ નાખે. તો આપણે પહેરી લીધો છે ફૂલે ફૂલ કોટ, જેથી ટાઈટ ન હોય અને ઠંડી ફૂલ છે અત્યારે. તાપણું બપણું કરવું છે? તાપણું બપણું કંઈ આજ તો નથી કરવું, પછી જોઈએ છીએ કામાં તાપણું કરશું પછી. હવે થોડીક વધારે ટાઈટ પડી જાય ને પછી ટાઈટ, પછી કંઈક તાપણું કરી તો મજા આવે. હજી છે ઘડીક બેસીએ તાપે તો પાછા ટાઈટ આવવા માંડે, એટલે એવું બધું થઈ રાખે આમાં. ભેંસને ટાઈટ લાગતી હશે. હું નીકળ ઢારિયા બાંધ દેવાનું થાય આગળ, અને ત્યાં પછી આડું રાખી દેવાનું થાય બુંગાણ.
ને
બસ હાંજ પડી ગઈ,
ઓર્ડર દીધું
ભેંસ દોવાનો ટાઈમ પૂરો ને ભેંસને લઈ જવાનું હાલે અંદર, પછી અંદર લઈ જવાનું છે.
હાલો તો દોસ્તો, મળશું હવે કાલના નવા વ્લોગમાં. અને અત્યારે ટાઈમ પૂરો થઈ ગયો છે આપણો વાડીનો અને હવે જઈએ છીએ આપણે ધીરે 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 ગામમાં. તો સૂર્યનારાયણ એ આથમી ગયા છે અને આપણે હવે આપણે આપણા કેળામાંથી હે ધીરે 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 હાલીએ છીએ. શું કે બાકી ઘઉં જવો, સ્ટોપ કરીએ થોડીક વાર. કમ્પ્લેટ ડુંડી આવીને રેડી થઈ ગયા છો ઘઉં, વાંધો નથી. ફૂલે ફૂલ આમ નરવાઈને દાણા હારા પકડી લીધા છે ડુંડીએ. બાકી બધું રેડી છે. હાલો તો હવે હાલીએ ધીરે ધીરે અને મળશું તો કાલે. આવજો, રામે રામ.